તો વ્લોગની સ્ટાર્ટિંગ તો કરી દીધી હતી, પણ પાછો સ્ટાર્ટ કરી દઈ. હું થોડા કામ ઉપર જઈ આવ્યો મારા અને આવીને આગળ આવ્યો તો હજી જોઈ લઈએ, આ બધે બેડ પથારી એમને પડી છે.
કઈ નહીં, ભાડા કરી લીધા, હંજવારી કાઢી લીધી. ક્યાં જવું? તાર કેમેરો આયા છે ને?
ઉઠી ઉઠી થઈ ગયો. હા, કેમેરા અહીંયા જ હોય ને. અને મેં પણ ટી શર્ટ બદલાવી નાખ્યું છે હવે. અને એક બેન અંદર ગયા છે. ક્યારે ઉઠી?
આજ મોડું થઈ ગયું.
કેવું નથી એને.
આજ મોડું થઈ ગયું, નકર ના ઉઠું, નકર 7 વાગે ઉઠી જાઉં.
તો બોલ બોલ, બીજું શું બોલવું? મહાદેવ મહાદેવ. હાલો, આગળ આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ. ત્યાં સુધી મહાદેવ મહાદેવ મહાદેવ. આખે આખો ભરી મૂક્યો જતા બધું મને જોઈ લ્યો. અને હવે પાસે રમતું કરે છે પોતે. કેટલા વાગ્યા છે?
અઢી
3:21. 3:21 વાગ્યા છે અને અમે બેઠા હી. ફોર્મ ભરતા હતા, એક ટ્રાય કરી ભરવાની, પણ ફાઇનલ સબમિટ નથી થતું. આઈઓસીએલમાં, ઇન્ડિયન ઓઇલ લિમિટેડ એવું છે, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ. કોઈને ભરવું હોય તો ભરી દેજો.
કોઈ ના ભરતા, કોઈ નહીં આવો મારા.
એપ્રેન્ટિસની કંઈક છે અને છેલ્લી તારીખ 5 તારીખ છે.
કોઈ ભરતા નહીં.
કે કોઈ ભરતા નહીં, ભરવું તો પડશે જ. જેને ભરવું હોય તો ભરશે જ.
ભલે તો ભલે,
કે છે કે ભરાય તો ભરી લેજો.
ભરાય જ નહીં કોઈ.
તો કંઈ કેવું તારે?
નથી.
જોઈ લ્યો ફ્રેન્ડ, અહીંયા ગજાનન ગણપતિ બાપાને લઈને જઈ રહ્યા છે. વિદાય દેતા હશે કદાચ ગણપતિ બાપાને હવે.
હા, હાલતા થઈ ગયા.
હાલો, બેને ચા બનાવ્યો છે, પી લઈએ હવે. હવે દેખાણો કેવું ચા બનાવ્યો?
ટેસ્ટ કરી લે રાજુભાઈ, પછી ખબર પડે.
ચા ઓછો કર્યો છે, વળી ધીરે ધીરે ચાલુ થાય.
રાધે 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 બોલવાનું ને ભાઈ ખાલી. રાધે રાધે રાધે. મને ટાપીને એવો તો રાધે રાધે રટલ. હાલે એમ છે ભાઈ, એવું કઈ નથી ખરાબ કઈ.
ખાલી મોઢું.
હું હાલે એમ. રાધે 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 રાધે.
આ બે આજ સત્સંગ કરે છે. આજ રાધા અષ્ટમી હે તે કે થોડીક વાર. જય જય શ્રી રાધે, હર હર મહાદેવ.
રાધે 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 ધીરા ધીરા થાવ મીઠું. રાધે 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 રાધે.
આ ફ્રેન્ડ્સ, અમે ગુજકો માર્ટની અંદર લેવા ગયા હતા, થોડું ઘણું લેવાનું હતું તો ઓલી બે કહેતી હતી, દીવુબેન ને રીતુબેન બે, પણ એ બેને પણ બેમાંથી એકેય કંઈ લીધું નથી. ગુજકો માર્ટની અંદર કંઈક વિચાર હતો પણ પાછો ફરી ગયો વિચાર, ના લીધું, પાછા આવી આવ્યો એમને. હવે બહારનો સીન આવશે. અમે વોઇસ ઓવર કર્યો છે કારણ કે ત્યાં સરખું બોલાતું નથી. હા, આ ગુજકો માર્ટની અંદર ગયા હતા, થોડું ઘણું લેવાનું હતું પણ લીધું તો નથી કંઈ. ચાલો, અત્યારે આમ બહાર આવ્યા છે તો થોડું ઘણું કંઈક લેવાનું આ તે બધું થઈ જાય. આ બે જોઈ લ્યો, જાય છે આગળ.
ચાલો ભાઈ, બ્લોગનો એન્ડ કરો આજે. ચાલ બેન, તું બ્લોગનો એન્ડ કર આજે.
જો આજે રાજુભાઈ અને દિવ્યાબેન બે રાધાષ્ટમી રહ્યા છે તો એ લોકો ફરાળ કરે છે અને હું રાધાષ્ટમી નથી રહી એટલે હું દાળ ભાત ખાઉં છું. ચાલો તમે લોકો દાળ ભાત ખાવા.
અને ફરાળ કરવો એ ફરાળ આવી જાય.
હાલો તમે
ફરાળ કરવો એ ફરાળ આવી જાય કરવા.